ગોંડલના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવ્યો છે. ગોંડલ નાગરિક સહકારી બેંકની જે 11 જેટલા ડિરેક્ટરોની ચૂંટણી જે આવી છે ને તેમાં જયરાજસિંહ છે, ગણેશ ગોંડલ છે. સૌથી મોટી ચર્ચાની વાત એ છે કે ગણેશ જાડેજા છે તેમણે અત્યારે જેલમાં છે, ત્યાંથી આ ડિરેક્ટર પદની ચૂંટણીમાં છે તે ફોર્મ ભર્યું છે. આ ઉપરાંત જયંતિ ઢોલ છે, તેમને પણ તેમના પત્નીએ પણ આ બેંકની ડિરેક્ટરની ચૂંટણી છે તેમાં ફોર્મ ભર્યું છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા જે હાલના આ બેંકના ડિરેક્ટર છે અને ગણેશ ગોંડલ તેઓ હાલ જેલમાં છે, તેમણે આ ચૂંટણીમાં ફોર્મ ભરતા જ ગોંડલના રાજનીતિમાં ગરમાવો છે તે આવી ગયો છે. કારણ કે આ ડિરેક્ટરની ચૂંટણી છે તે ખૂબ જ રસાકસી ભરી થતી હોય છે, જેમાં આ ટર્મમાં જે અત્યારે વાત કરવામાં આવે તો જયરાજસિંહ અને તેમની પેનલ છે તે અત્યારે નાગરિક સહકારી બેંકમાં ડિરેક્ટર છે. તો એની પહેલા જે યતીશ દેસાઈ હતા અને તેમના લોકો હતા તે આ બેંકમાં ડિરેક્ટર પદે હતા. તેમના વચ્ચે જે ખૂબ જ ખરાખરીનો જંગ છે તે થવાનો છે. આ ઉપરાંત અનિરુદ્ધસિંહ ના લોકો પણ આ બેંકની ડિરેક્ટર પદની જે ચૂંટણી છે તેમાં ડિરેક્ટર પદ માટે ફોર્મ ભરતા હોય છે. 11 જેટલા ડિરેક્ટર ની જે ચૂંટણી છે તે થવાની છે, તેમાં 38 જેટલા ફોર્મ છે તે ભરાયા છે. તેમાં 21 જેટલા ફોર્મ છે તે જયરાજસિંહ અને તેમના સમર્થકો દ્વારા છે તે ભરવામાં આવ્યા છે. અને 5 તારીખે જ્યારે આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્યારે કેટલાક ફોર્મ છે તે પરત ખેંચાશે. પરંતુ સૂત્રો તરફથી વાત અત્યારે એ સામે આવી રહી છે કે જયરાજસિંહ જાડેજા છે તે જે હાલના ડિરેક્ટર છે તે પોતાનું ફોર્મ પરત ખેંચી લેશે અને ગણેશ જાડેજા છે તે તેમની ઉમેદવારી છે યથાવત રાખશે અને જેલમાંથી જ અત્યારે જે જુનાગઢ જેલમાં ગણેશ જાડેજા છે ત્યાંથી જ પોતાનું ફોર્મ છે તે યથાવત રાખશે, ત્યાંથી જ આ ચૂંટણી છે તે લડવાના છે. આ ખૂબ જ મોટી વાત અત્યારે સામે આવી રહી છે. ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ પરિવાર દ્વારા એ વાત પોતાનું વર્ચસ્વ સાબિત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને એકવાર ઇતિહાસનું ફરી એકવાર પુનરાવર્તન થઈ રહ્યું છે. જયરાજસિંહ જાડેજા જ્યારે પોતે જેલમાં હતા ત્યારે પણ વિધાનસભાની ચૂંટણી જીતી લડ્યા હતા અને ખૂબ જ ઓછા માર્જિનથી આ ચૂંટણી છે તે હારે, માત્ર ગણ્યા ગાંઠિયા મતોથી પોતે ચૂંટણી હાર્યા હતા. પરંતુ ગણેશ ગોંડલ દ્વારા આ ફોર્મ છે તે ભરવામાં આવતા ક્યાંક ને ક્યાંક આ ઇતિહાસનું છે તે પુનરાવર્તન થયું છે ને ક્યાંક ને ક્યાંક હાલમાં જે જયરાજસિંહ જાડેજાની પેનલ છે તેમનું જ શાસન છે, ડિરેક્ટરોની પેનલમાં જયરાજસિંહનું શાસન છે ગોંડલ નાગરિક સહકારી બેંકમાં. તેમાં ફરી એકવાર ગણેશ જાડેજાને જીતાવીને એક વાત છે તે જયરાજસિંહ જાડેજા અને તેમના પરિવાર છે, તેમના સમર્થકો છે તે સાબિત કરવા માંગે છે કે હજુ પણ ગોંડલમાં જયરાજસિંહનું જ વર્ચસ્વ છે ને તે જ વર્ચસ્વ યથાવત રાખવા માટે ગણેશ જાડેજાનું વર્ચસ્વ છે તે યથાવત રાખવા માટે આ પ્રકારનો એક દાવ છે તે જયરાજસિંહ દ્વારા રમવામાં આવ્યો છે. ને તે જો આ દાવ છે તે સીધો પડશે તો ગણેશ ગોંડલ છે તે જેલમાં જ છે, તેમનું ક્યાંક ને ક્યાંક નામ છે, તેમનું કદ છે તે ખૂબ જ ગોંડલના લોકોમાં છે તે વધી જશે. એટલે કે આ ચૂંટણી છે તે ક્યાંક ને ક્યાંક એક તક છે તે ગણેશ જાડેજાને ફરી એકવાર ગોંડલના લોકો વચ્ચે, ગોંડલના લોકોમાં પોતાની છબી મોટી કરવા માટેની એક ખૂબ જ મોટી તક છે તે માનવામાં આવી રહી છે. અત્યારે ખૂબ જ ગોંડલમાં જેમ વિધાનસભા ચૂંટણીનો જેવો માહોલ હોય એ પ્રકારનો ક્યાંક માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે આ ચૂંટણી દર વખતે ખૂબ જ રસાકસી વાળી થતી હોય છે. અત્યારની ટર્મ છે, આ પહેલાની ટર્મ હતી ત્યારે યતીશ દેસાઈ પોતે ડિરેક્ટર પદે હતા અને તેમના લોકો છે તે ડિરેક્ટર પદે હતા, પરંતુ હાલની જે ટર્મ ચાલી રહી છે તેમાં જયરાજસિંહ પોતે પણ ડાયરેક્ટર છે, તેમના જ લોકો છે, 11 11 લોકો તેમના જ લોકો ડાયરેક્ટર પદે છે. હવે આવનારી ચૂંટણીમાં આ ચૂંટણી વધારે મહત્વની એટલે બની છે કારણ કે જે જુનાગઢના રાજુ સોલંકીનો કેસ ચાલી રહ્યો છે, છેલ્લા કેટલાક મહિનાઓથી ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો છે ને આખા ગુજરાતની રાજનીતિમાં આની ચર્ચા છે તે થઈ રહી છે ને ક્યાંક ને ક્યાંક ગોંડલના લોકોમાં ક્યાંક ને ક્યાંક જે રાજુ સોલંકી અને તેમના લોકો, તેમના સમર્થકો હતા, તેમના જયરાજસિંહ જાડેજાની છબી ક્યાંક ને ક્યાંક ડાઉન કરવાનો પણ પ્રયત્ન છે તે કરવામાં આવ્યો હતો. ગોંડલમાં સભાઓ કરવામાં આવી હતી, મોટી સભાઓ છે તે કરવામાં આવી હતી. ગણેશ ગોંડલ વધુમાં વધુ જેલમાં રહે તે પ્રકારના પણ પ્રયાસો છે તે થઈ રહ્યા છે ને હવે આ પ્રકારે જો ચૂંટણી આવતા રાજકારણ છે તે ખૂબ જ ગરમાયું છે. છેલ્લે જ્યારે જામીન માટે સુનાવણી થઈ ત્યારે પણ હજી જામીન છે તે કોર્ટ દ્વારા રદ કરવામાં આવ્યા છે, એટલે કે હજુ પણ ગણેશ ગોંડલને થોડા દિવસો વધુ માટે જેલમાં છે તે રહેવું પડશે ને હવે જ્યારે ફરી એકવાર સુનાવણી હશે ત્યારે આનો નિર્ણય છે તે આવશે. પરંતુ આ જેલમાં રહીને ચૂંટણી લડવાની જાહેરાતથી ક્યાંક ને ક્યાંક તેમણે પોતાના પિતાનું જે ઇતિહાસ હતો તે ક્યાંક ને ક્યાંક ફરી એકવાર જે છે તે રિપીટ કર્યો છે ને હવે ખૂબ જ મહત્વનું રહેશે, ખૂબ જ રસાકસી ભરી આ ચૂંટણી રહેવાની છે. ખૂબ જ જોવાનું મહત્વનું રહેશે કે ગણેશ ગોંડલ છે તે જેલમાંથી ચૂંટણી જીતે છે કે કેમ. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.